નમસ્કાર મિત્રો, ફરી એકવાર આપની સમક્ષ હું નિકુંજ જાની લોકજાગૃતિ, સ્વાસ્થ્ય અને સ્પિરિચ્યુઅલ રિલેટેડ વિડીયો લઈને આવી ગયો છું. આજે આપણે એક અગત્યના મુદ્દાની વાત કરીશું તો સ્વાસ્થ્ય. અને આપ લોગ જોઈ શકતા હશો કે મેં એક અમૂલ લખેલી ટી શર્ટ પહેરી છે. તો હું આપ સૌને જણાવી દઉં કે હું અમૂલનો એમ્પ્લોય છું. અમૂલના ક્વોલિટી ડિપાર્ટમેન્ટ્સમાં જ કામ કરું છું અને યુનિફોર્મ પહેરીને આવતા જતા હોય એટલે નંબર ઓફ સમાજમાં લોકો અમને મળતા હોય છે અને અમને પૂછતા બી હોય છે કે શું અમૂલની પ્રોડક્ટ જેન્યુઇન હોય છે? અમૂલ ખરેખર આજે 700 રૂપિયામાં, 600 રૂપિયામાં જે ઘી આપે છે ખરેખર પ્યોર હોય છે? તો મારો જવાબ છે હા, 100% પ્યોર હોય છે. હું પોતે બી ઘરે આ જ વાપરું છું અને આ જ વાપરવું જોઈએ. તો એ મને પૂછે તો બજારમાં 2000 ને 3000માં જે ઘી મળતું હોય છે એ લોકો એવું કહે છે કે એ પોસિબલ જ નથી. તો એ લોકો રોંગ છે. 2000 3000નું ઘી બતાવી અને એવું આપણી એક સાયકોલોજી છે કે મોંઘું હોય એટલે જોરદાર હોય, એ રોંગ સાયકોલોજીથી આપણે કામ કરીએ. કારણ કે અમે તો જે ક્વોલિટી પોઈન્ટ્સ ઓફ વ્યૂ અમે માર્કેટને બીટ કરવા માટે ઓલવેઝ ક્રોસ ચેકિંગ કરતા હોય છે, એટલે અમને ક્વોલિટીની ખબર છે. એટલા માટે જ અમે કહીએ છીએ કે લોકો ગીર ગાયના નામે ને ગાયના ઘીના નામે 2-2 હજાર ને 3-3 હજાર ને 4-4 હજાર પ્રાઇવેટ ઇન્ડસ્ટ્રીઝને લોકલ લોકો પબ્લિકને બહુ જ ઉલ્લુ બનાવતા હોય છે. એટલે અમૂલ શું છે? અમૂલ એક વિશ્વાસ છે, એક કોઓપરેટિવ સેક્ટર છે. એ કોઈ નફાના ધોરણે કામ કરતું જ નથી. જ્યારે બાકી બધા જ પ્રાઇવેટ્સ હોય કે પ્રાઇવેટ ઇન્ડસ્ટ્રીઝ હોય એ નફાના ધોરણે કામ કરે છે. એટલે તમે સમજી શકો છો કે એની ક્વોલિટી અને એક સહકારી મંડળી, એક સહકારી જૂથ છે, એની ક્વોલિટી કેવી હોય આપ લોકો પણ સમજી શકો છો. અમૂલ કોઈપણ જાતના પ્રોફિટ બેઝ પર બિઝનેસ કરતો નથી. અમૂલ એ ખેડૂતોનો વિશ્વાસ છે, ખેડૂત નહીં ભારતનો વિશ્વાસ છે, ઇન્ડિયાનો વિશ્વાસ છે, એક નામાંકિત બ્રાન્ડ છે. અને એ કઈ રીતે કામ કરે છે તો સરદાર વલ્લભભાઈ પટેલ, ત્રિભુવન દાસ કાકા અને ડૉક્ટર કુરિયન સાહેબના કેટલાય અથાગ પ્રયત્ન પછી આ સંસ્થા ઊભી થયેલી છે. અને એમનો કોન્સેપ્ટ એવો હતો કે આપણે નોર્મલી સાંભળ્યું હશે કે આપણા દાદા પરદાદા એવું કહેતા કે આપણો દેશ ખેતી પ્રધાન છે, એટલે પહેલાં બધા મોટાભાગના લોકો ખેતી જ કરતા હતા. એટલે એવું કહેતા કે અમે તો ઘરની ગાયનું, ઘરની ભેંસનું દૂધ ને ઘી ખાધેલું છે એટલે અમે મજબૂત છીએ. તો એ જ કન્સેપ્ટને લઈ અને આ વડવાઓએ એક વિચાર કર્યો અને દરેકને સુધી આ ક્વોલિટી અને આ વસ્તુ પહોંચે અને દરેકની હેલ્થ સારી રહે, અને જો હેલ્થ હોય તો વેલ્થ બને અને સારી હેલ્થ વેલ્થ બને તો દેશનો વિકાસ તો ઓટોમેટિક થવાનો છે. તો એ કન્સેપ્ટથી અમૂલ બ્રાન્ડ બની અને ફેડરેશન આજે ગુજરાત કોઓપરેટિવ મિલ્ક માર્કેટિંગ ફેડરેશનના અંડરમાં જે અમૂલ બ્રાન્ડ બજારમાં દૂધ છે, ઘી છે, આઈસ્ક્રીમ છે, બટર છે, ચીઝ છે, પનીર છે અને હવે તો અમૂલ ઓર્ગેનિક સેક્ટરમાં બી આવી ગયું, એટલે ઘઉં છે, બાજરી છે, મકાઈ છે કે ચણાની દાળ છે, મગની દાળ છે, વગેરે વગેરે આઇટમ્સ બી રોજિંદા જે ગ્રોસરીમાં જોઈએ દરેક આઇટમો અમૂલની માર્કેટમાં અવેલેબલ છે. તો ક્વોલિટી પોઈન્ટ્સ ઓફ વ્યૂ જોવા જઈએ તો અમૂલ એક જ સક્ષમ છે જે માર્કેટમાં 100% ક્વોલિટી આપી શકે, કારણ કે જેટલા ખેડૂતો છે એ ખેતી કરે છે અને પશુપાલન કરે છે, તો પશુપાલકો જે ખરા એ દૂધ ક્યાં ભરાવે છે? તો સહકારી મંડળીમાં. અને સહકારી મંડળી થ્રુ અમૂલની મોટી મોટી ડેરીઝના યુનિટ્સ છે ત્યાં આવે છે અને ત્યાં પ્રોડક્ટ બને છે અને વિશ્વાસ સાથે ક્વોલિટી પ્રોડક્ટ્સ ઇન્ડિયામાં જ નહીં ખાલી પણ ફોરેનમાં બી એટલા વિશ્વાસ સાથે વેચાય છે. અને એની સાથે જે નફો કરે છે નફો બી છેક ખેડૂતો સુધી વેચાય છે. એટલે આ કોઈ નફા કે કોઈ નુકસાન, કોઈ ઓનરશીપની કંપની નથી, તો અહીંયા ખોટું થવાનો કે ખોટું કરવાનો કોઈ સવાલ જ નથી આવતો. જ્યારે કોઈ પ્રાઇવેટવાળા કે પ્રાઇવેટ ડેરીઝવાળા કે કોઈ લોકલ લોકો 2000, 3000, 4000 રૂપિયાનું ઘી અને ઇકોનોમિકલ એ પોતે પોતાના ફેમિલી માટે એટલા કોન્સિયસ હોય ને તે 4000, 5000નું ઘી એ ખરીદી બી લે અને ઘરે વાપરતા જ હોય છે, તો એ ભૂલ કરી રહ્યા છે. મારું એવું સજેશન છે કે અમૂલનું જ ઘી વાપરવું જોઈએ અને એવું હોય તો તમે માર્કેટમાં, બજારમાં લેબોરેટરી તમારી જોડે બી છે, તમે બધું ચેક કરાવી શકો છો. એટલે અમૂલ અને અમૂલની પ્રોડક્ટ વિશ્વાસ સાથે ખરીદો અને એના જેવી પ્રોડક્ટ બીજી કોઈ જગ્યાએ પોસિબલ જ નથી. હું તો એવું કહું છું કે કોઈ એફર્ટ જ નહીં કરે, કોઈ એફર્ટ્સ કરી શકે એવી ક્ષમતા જ નથી ધરાવતી, કોઈ કંપની હોય કે કોઈ પ્રાઇવેટ હોય. એટલે જે અમૂલની પ્રોડક્ટ્સ છે વિશ્વાસ સાથે ખરીદો અને અમૂલને જ મહત્ત્વ આપો. હા, કદાચ નજીકના સ્ટેશને અવેલેબલ ના હોય અને તમારે કદાચ લેવા માટે 1 કિલોમીટર દૂર જવું હોય, માનો કે આઈસ્ક્રીમનું જ એક્ઝામ્પલ લઈ લો, તમારા બાળકો કે કોઈ માગી રહ્યું છે તો મારું પહેલું જ પ્રિફરન્સ રહેશે કે તમે અમૂલનો જ આઈસ્ક્રીમ ખવડાવો. મિલ્ક બેઝ પ્રોડક્ટ છે, 100% પ્યોર પ્રોડક્ટ છે અને હેલ્થ માટે વેલ પ્રોડક્ટ છે. સમજો, બીજી જ્યારે કંપનીઝના તમે સમજો છો, જોઈએ છીએ આપણે વોટ્સઅપ પર ને બધા કે ડેઝર્ટ હોય છે અને ઓઇલ બેઝ બધું હોય છે, તો ક્વોલિટી ફૂડ લેવા માટે કદાચ કોઈને પોતાના ઘરેથી 1 કિલોમીટર દૂર જઈને લેવા જવું પડે તો એ જવું જોઈએ. પોતાના અને પોતાના વડીલોના અને પોતાના ઘરે આવનાર ગેસ્ટના સ્વાસ્થ્ય માટે જવામાં કોઈ જ વાંધો નથી. એટલે મારું પહેલું જ સજેશન છે કે કોઈ પણ જાતનો ડાઉટ રાખ્યા વગર અમૂલનું દૂધ, અમૂલનું ઘી, ચીઝ, પનીર, બટર અને જેટલી પણ અમૂલની આઇટમ્સ છે એ આઇટમ જ ખરીદો. અને હું તો કહું છું બિસ્કિટમાં બી બજારમાં જે બિસ્કિટ્સ ને કૂકીઝ ને જે અવેલેબલ છે વેજીટેબલ ઓઇલ્સમાં મળતા હોય છે, આપણે નોર્મલી કહેતા હોય છે કે ફલાણું ઓઇલ હેલ્થ માટે નહીં સારું, આ નહીં સારું, ત્યારે અમૂલ તો એ બટરમાં જ બનાવે છે, ઘીમાં જ બનાવે છે. એટલે હેલ્થ માટે તો સૌથી સારી પ્રોડક્ટ આજે અમૂલ જ છે. તો દરેકને નમ્ર વિનંતી છે કે કોઈપણ જાતનો ડાઉટ રાખ્યા વગર અમૂલ રિલેટેડ પ્રોડક્ટ જ ખરીદે અને દેશના વિકાસમાં, ખેડૂતોના વિકાસમાં યોગ્ય સહયોગ કરી અને દેશને બનાવવા માટે પોતાની પહેલ કરે. એ સાથે જ મારા વિડીયોનો અંત કરું છું. અસ્તુ, જય હિન્દ, જય ભારત, નમસ્કાર.